નમસ્કાર મિત્રો, મારી PR Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દર વર્ષે સમગ્ર દેશમાંથી સોમનાથ મંદિરે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ફરવા આવતા હોય છે. ખાસ કરીને સોમવારે વધારે ભીડ રહેતી હોય છે. ત્યારે સોમનાથ હાઈવે પર મોટો અકસ્માત થયો છે. અમદાવાદથી સોમનાથ જતી એક બસને મોડી રાત્રે હાઈવે પર ગંભીર અકસ્માત નડ્યો હતો. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે એક ખાનગી કંપનીની બસને રાત્રે 3:35 વાગે થોરિયાળાથી રાજકોટ તરફ જતા અકસ્માત નડ્યો હતો, જેમાં બસ એક ટ્રકના પાછળના ભાગમાં ઘૂસી ગઈ હતી. આ ઘટનામાં GJ 14 AT 5717 નંબરની બસના ડ્રાઈવર સહિત આગળના ભાગમાં બેસેલા લોકો ઇજાગ્રસ્ત થયા હતા. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે જો કે કોઈ જનહાનિ નહોતી થઈ, લોકોનો આબાદ બચાવ થયો હતો. તમામ લોકોને સુરક્ષિત બસમાંથી બહાર કાઢી લેવામાં આવ્યા હતા. જો કે અકસ્માતના પગલે હાઈવે પર મોડી રાત્રે લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.